નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ અને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા. ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા જિલ્લાના બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરોનું સન્માન કરાયું. અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ અને અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા જિલ્લાના બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરોનું સન્માનપત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ભારતની લોકશાહી એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. લોકશાહીના અમૂલ્યાધિકાર તરીકે પ્રાપ્ત થતા મતાધિકાર અંગે જાગૃતિ કેળવાય અને દેશના તમામ પાત્ર નાગરિકોના ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી થાય તેવા ઉદ્દેશ્ય સાથે સમગ્ર દેશમાં પચીસમી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલની અધ્યક્ષતા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી એમ બી પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરનું મહાનુભાવોના વરદ હસ્તે સન્માનપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ કોલેજના કેમ્પસ એમ્બેસેડરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય મતદાતા દિનની ઉજવણી પ્રસંગે જિલ્લા અને તાલુકા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારી, કર્મચારીઓ તથા શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
આજરોજ અંકલેશ્વર મુકામે શારદા ભવન હોલ ખાતે નેશનલ વોટર્સ ડે એટલે કે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. બે હજાર અગિયારની સાલથી દર વર્ષે પચીસમી જાન્યુઆરીના રોજ ભારતીય ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ આ દિવસ ઉજવવામાં આવે છે. ઓગણીસો પચાસની સાલની પચીસમી જાન્યુઆરીના રોજ આપણા ભારત દેશના ચૂંટણી પંચની સ્થાપના થઈ.
તેના લીધે આપણે પચીસમી જાન્યુઆરીને નેશનલ વોટર્સ ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. યુવા મતદારોમાં જાગૃતિ ફેલાય, લોકો વધારેમાં વધારે તટસ્થ મતદાન કરે એ માટે સૌને પ્રેરણા મળે, એ જ આ ઉજવણી પાછળનો શુભ આશય છે. તો સૌ યુવાન મિત્રોને ખાસ અપીલ છે કે પહેલી જાન્યુઆરીની સ્થિતિએ જો આપના અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તો તુરંત જ આપના બૂથ લેવલ ઓફિસરનો સંપર્ક કરીને અથવા ઇલેક્શન કમિશનની વેબસાઇટનો સંપર્ક કરી અને આપનું ફોર્મ નંબર છ ભરી અને મતદાર યાદીમાં આપનું નામ અવશ્ય નોંધાવજો. અને જેમના નામ ઓલરેડી મતદાર યાદીમાં છે એ બધા આવનારા તમામ ચૂંટણીઓમાં પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરે એવી શુભકામનાઓ.